આષાઢ શ્રાવણ ભાદરવો યાદ રાખજો.
ગ્રામ્ય જીવનની વાત આજે લઈને તમારી સામે આવી. ગામડાનું જીવનશૈલી, ગામડાની લોક પરંપરાઓની વાતો, ગામડાની વાતો, અત્યારે ભૂલાતી વાતો, અત્યારે આધુનિક યુગમાં પણ જે સત્યના પુરાવા આપે છે એવી વાતો. ગામડે અત્યારે પણ લોકો આવી પરંપરાઓથી હજી દૂર નથી થયા એવી વાત લઈને આવ્યો છું. છેલ્લા સુધી જોશો તો તમે પણ ચોંકી જશો કે આપણે ભલે ચંદ્ર ઉપર પહોંચ્યા પણ આ લોક પરંપરાથી દૂર નહીં જઈ શકીએ, કારણ કે અહીંયા એક સત્ય પણ જોડાયેલું છે. સમગ્ર વિડીયોમાં હું એ બતાવીશ, તો જુઓ છેલ્લે સુધી આ વીડિયો. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એક સગત માતાનો ઓટલો છે, ત્યાં લોકો દ્વારા પૂજા થઈ રહી છે, નૈવેદ્ય ધરવામાં આવે છે. એના પછી આગળ વધી હિંગળાજ માતાનું મંદિર, પાંડવ સમયનું મંદિર અત્યારે પણ એ વિવિધતાઓથી જોડાયેલું છે. ત્યાં જઈએ તો અત્યારે પણ મનમોહક લાગે અને પૌરાણિક વાતો ત્યાં છુપાયેલી છે. એવા મંદિર તરફ બધા ગ્રામ્ય લોકો જઈ રહ્યા છે, તો આપણે પણ ચાલો એમની સાથે ચાલીએ અને આગળ વાત કરીએ કે લોક પરંપરા કેવી હોય છે અને હકીકત શું હોય છે.
અલ્લો અલ્લો આ માર ભણવ્યો.
બાળકો પણ સાથે છે, વડીલો પણ સાથે છે. પહોંચી ગયા છે આ એ જ મંદિર જ્યાં હિંગળાજ માતાનું પાંડવો વખતનું મંદિર છે એવું કહેવામાં આવે છે. અહીંયા પૂજા થાય છે, અમુક પ્રકારે શુકન જોવામાં અહીંયા આવે છે અને શુકનના જે જુએ તો ખરેખર એ પુરાવા માગી શકે એમ નથી કે આ ખરું છે કે ખોટું. સત્યની સાબિતી પૂરતું આ મંદિર. અહીંયા એક પ્રકારે શુકન જોવામાં આવે છે, પણ એ હું વિડીયોની અંદર નહીં બતાવી શકું.
અહીંયાના જે શુકન જોયા છે એ પ્રમાણે વાત કરી દઉં તો માતાજીએ સારા એવા શુકન આપ્યા છે અને એમ કહેવાય છે કે શુકનની પરંપરા છે એ પ્રમાણે ગામમાં સુખ શાંતિ બની રહે એવા માતાજીએ અત્યારે પણ શુકન અને પુરાવા આપ્યા છે. એનો અનુભવ કરવો હયાત હોય એને જ થાય, બાકી બધો વિડીયોના માધ્યમથી નથી થતું. અને આ શુકન જોવામાં આવે છે શ્રાવણ સુદ પૂનમના દિવસે. હવે અહીંથી લોકો સાથે હું જઈ રહ્યો છું જગા ચાવડા, જેના એમ કહેવાય છે ગાયો માટે પોતાના બલિદાન આપી દીધા છે એવા એક પાળિયા તરફ. અને એના અહીંયા તેલ સિંદૂરની પૂજા થઈ રહી છે. અહીંયા સાઈડમાં એક નાનો વિડીયો દેખાય છે. શુકન જોવાની પરંપરા તમે જોઈ શકો છો. મિત્રો સાથે હું છું. આ બાળકો પણ હજી એક શુકન જોવાના ભાગરૂપે તૈયાર થઈ અને માટીની કાચી કુલડી લઈને આવ્યા છે, એ પણ બતાવવાનું આગળ છે. જોઈ શકાય છે સાઈડમાં વિડીયો છે. આ જુઓ, અત્યારે જો મિત્રો સાથે હું, હા અત્યારે હું છું અને આ મિત્રો મારા યુવાન મિત્રો છે અને એમને પણ આ આ બાબતમાં રસ છે, રસ છે તો રસ. હવે આ વિડીયો તમે પણ જુઓ સંપૂર્ણ.
ભાદરવો યાદ રાખજો. ચાર આટા ફરો ગોળ ગોળ. ચાર આટા ફરો.
કુલડી ફાટી જઈ ફાટી રેવા જો, ફાટવા જો, ફાટવા જો.
આહો ફાટે છે. આહો ભાદરવો હમો. ચાર. વાહ ભાઈ વાહ. જરા મોટિયારાને જીડો પડવાનો છે. શિવજી નામ દીધેલ છે.
હા હા, મંત્રી કાકા
મંત્રી દો વીસ દે તારા. મંત્રી વીસ લેવા.
લ્યો.
દો દો ઉલાડી દેડો.
ડેપ્યુટી લ્યો.
થઈ ગયો હવે.
હા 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 હા. કયો મહિનો હતો લે?
અષાઢ.
આહાડ લે, શાબાશ.
લાવો પચાસ રૂપિયા લાવો પેલા ડેડાના, ડેડાના લાવો પેલા.
હેડે જાય. આ હવારે બધા એ
ઓલ રેડી પડ્યો બધે. ના ના, રેડી. હેંગળા રેડી લીધું દીદીઓ, પછી દગથાવડે રેડી લીધું. હા, અને શકર હારો છો તે.
સુકન હારા છે.
ના, બધે આપણે જોયા, શકર હારો છો તે.
હા, દર વર્ષે અમારે શુકન ધોવે પરંપરા આવી છે. આ વડીલો છે અને ડેપ્યુટી કાકો કોક કે
વર્ષો વર્ષ આ વર્ષો પૂર્વની આ છે પરંપરા કે બળેવને દાડે આબુ, પછી હગજોય અહીંયાથી હેંગળા દે અને પછી દગથાવડે અને પછી બળી ગયા ધોડે.
પરંપરા છે.
હાલના શકન રેડી છો તે આપણે હેંગળા માતા ને દગથાવડે અને
બળવિયો અહીંયા આહાડ દે તો એને હળ લીધું.
એટલે એટલે આઠ મહિનો વર્ષ આવતો આઠ વર્ષ
હા, આવતો આઠ વર્ષ.
અને બળે માત્રામાં આપણે તો વડીલ છે બધા ભેગા. અને હજી આવતીકાલ વધારે હર્ષંગ, અમારે હર્ષંગભાઈ તમે ખૂબ કર્યો છે પોતે આ માટે વેલના કામ. ભાઈ વિક્રમભાઈ, અગ્નિભાઈ, હા, અમે યુવાનો છે ભેગા, એકલા એકલા વડીલ નથી. હવે હજી એક સુકૂન બાકી છે, હજી એમાંથી ચાલતા થશે.
બરાબર. હા, હવા રૂપિયો.
જમણો ગણેશ અને ડાવી ભૈરવ. આપણા ઓણા દરવાજાને હાલ દરરોજ ને બીજું તો બોલે તો ગામમાં બધી સવા રૂપિયા વરસાદ પોણી.
અવાજ મત કરતો.
સરપંચ બોલશે મત હવે તમે.
ફોન બી ના
જરૂરી છે. શું ભાઈ ઉતવાળો જ ખો
યુવાનોને આબુ જોઈએ અને આમાં ભાગ લે તો આ પરંપરા હેડી જાય આપણી.
યુવાન, હા એ ખરું, જેમ કે આ યુવાનોની થોડી હાજરી ઓછી હતી અને ખરેખર આ શુકન એમાં યુવાનો છે, એમાં તમે માનો છો તો યુવાન આ દેખા છો.
હા હા, ઘણી ઓછી હતી.
આપણે આ નવી આમ અત્યારે ટેકનોલોજી નવી આવી ગઈ, આધુનિક યુગમાં તમે આ બધી માન્યતાને માનો એવું લાગે છે?
હા, છે છે, સ્પષ્ટ દેખાણો ના, ચોખ્ખો દીવા તેવું દેખાણો.
હા, એટલે એટલે આવું છે, બધા યુવાનો આવતી સાલ હાજરી હાલશે, આ વિડીયો દેખે ને શેર કરશે પાછું ને લોકો આવે એમ બળેવના દિવસે, એટલે બળેવ એટલે પૂનમના દિવસે આપણે પરંપરા દર વર્ષે હોય છે અને યુવાનો આવે એવી અપેક્ષા છે.
હા. હમ હમ.
કેવો સુકૂન છે હેડ તો મજા થઈ
શુકન એટલે ખૂબ સારા છે અને વરસાદ દસ દીમાં થઈ જાય છે એવો ગણેશની બોલીને શકન સારામાં સારા છે એમ.
દસ દિવસ વરસાદ થઈ જાય અને જગ્યા બાપુ એ હિંગળા છે.
અને હિંગળાજ માતાએ જગ્યા સાવે ખૂબ સારા શકન આલ્યા છે.
હા, રેડી.